તખ્તેશ્વર વિસ્તારમાં રહેણાંક મકાનમાં આગ, ફાયર બ્રિગેડે મેળવ્યો કાબૂ. શહેરના પોશ ગણાતા તખ્તેશ્વર વિસ્તારના એક રહેણાંક મકાનમાં અચાનક આગ ફાટી નીકળતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગ એટલી વિકરાળ હતી કે તેની જ્વાળાઓ દૂર દૂર સુધી જોવા મળી હતી. આ બનાવ અંગે મળતી માહિતી મુજબ, શહેરના તખ્તેશ્વર વિસ્તારમાં આવેલા એક મકાનમાં અચાનક કોઈ કારણોસર આગ લાગી હતી. જોત જોતામાં આગ આખા મકાનમાં પ્રસરી ગઈ હતી. રહેણાંક વિસ્તાર હોવાથી આસપાસના લોકોમાં પણ ફાળ પડી હતી અને લોકો ઘરની બહાર દોડી આવ્યા હતા. ઘટનાની જાણ તાત્કાલિક ફાયર વિભાગની ટીમને થતાં ઘટના સ્થળે દોડી ગઈ હતી. ફાયર ફાઇટરોએ સતત પાણીનો મારો ચલાવીને ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. સમયસરની કામગીરીને કારણે આગ વધુ પ્રસરતી અટકી હતી. આગ કયા કારણોસર લાગી તે હજુ સુધી જાણી શકાયું નથી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર પ્રાપ્ત થયા નથી. મકાનમાં રહેલી ઘરવખરીને બળી જવા પામી હતી. આ આગ લાગવાના કારણ જાણવા મળ્યું ન હતું.